નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની આ સ્ટોરી એક સત્ય ઘટના પર આધારિત છે. તો મારી સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે આ સ્ટોરીના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. આ સ્ટોરીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. સાવિત્રી સ્કૂલમાં ટીચરની નોકરી કરતી હતી. ક્લાસમાં પારુલ નામની એક બાળકી ફાટેલો યુનિફોર્મ પહેરીને આવતી તો સાવિત્રી તેને ખૂબ જ મારતી. અન્ય બાળકો પારુલની મજાક ઉડાવતા ત્યારે પારુલ આંખોમાં આંસુ સાથે માથું પગ વચ્ચે દબાવી દેતી. એક દિવસ પારુલ ફરીથી ફાટેલો યુનિફોર્મ પહેરીને સ્કૂલે આવી ત્યારે સાવિત્રીએ તેને ખૂબ જ મારી અને કહ્યું કે કાલે તારી બાને લઈને સ્કૂલે આવજે, અન્યથા સ્કૂલમાં આવવાની જરૂર નથી. ત્યાર પછી પારુલ સ્કૂલે ના આવી અને ઘણા દિવસો વીતી ગયા. ત્યારે સાવિત્રીને પોતાની ભૂલનો અહેસાસ થયો. ત્યાર પછી તેણે પારુલને ઘણી શોધી, પરંતુ તેની કોઈ જાણકારી ના મળી. આમને આમ પંદર વર્ષ વીતી ગયા. જ્યારે તેનો પુત્ર મયુર યુનિવર્સિટીની પ્રોફેસરને પસંદ કરી લીધી હતી ત્યારે સાવિત્રી પુત્રનો સંબંધ લઈને ગઈ તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. કારણ કે એ છોકરી, ઊભી થા. સાવિત્રીએ પારુલને આખા ક્લાસ વચ્ચે ઊભી કરી. તેનું ખિસ્સું અડધાથી વધારે ફાટેલું હતું, જેના પર તેણે હાથ મૂકી દીધો હતો જેથી કોઈને દેખાય નહીં. યુનિફોર્મ પણ ખૂબ જ ફાટેલી હાલતમાં હતો. સાવિત્રી કહેવા લાગી કે અહીં આવતો. પારુલ બિચારી પોતાની બેન્ચમાંથી બહાર નીકળીને સાવિત્રીની સામે ઊભી રહી અને કહેવા લાગી કે જી ટીચર. એટલે સાવિત્રીએ કહ્યું કે જો સ્કૂલમાં ભણવાની ઓકાત જ ન હતી તો શું કરવા એડમિશન લીધું હતું? જરા બધાને બતાવતો તારા યુનિફોર્મની હાલત શું છે? ત્યારે પારુલની આંખો મોટા મોટા આંસુઓથી ભરાઈ ગઈ હતી. સાવિત્રીને તેના પર ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે ખિસ્સા પરથી પારુલનો હાથ હટાવ્યો. ખિસ્સા ઉપર ઘણી વખત સિલાઈ કરવામાં આવી હતી અને યુનિફોર્મ સિલાઈની જગ્યાએથી ફાટી ગયો હતો અને ફરીથી સિલાઈ કરી શકાય એવી સ્થિતિમાં ન હતો. ત્યારે ટીચરે કહ્યું કે જુઓ બાળકો, આ તમારી ક્લાસમેટ જે બિચારી એ લાયક પણ નથી કે નવો યુનિફોર્મ લઈ શકે. અરે તમે લોકો જ આનું ભલું કરો, પોતાની પોકેટ મનીમાંથી પૈસા જમા કરીને આને યુનિફોર્મ ખરીદી આપો. આ સાંભળીને ક્લાસની અન્ય છોકરીઓ પણ હસવા લાગી. પારુલ માથું નમાવીને બધાની વાતો સાંભળી રહી હતી. સાવિત્રીએ કહ્યું કે તારો હાથ આગળ કરતો, હું તો હવે કંટાળી ગઈ છું તારાથી. જ્યાં સુધી તને માર નહીં પડે ત્યાં સુધી તું નહીં સુધરે. પારુલે પોતાનો હાથ આગળ ધર્યો તો ખૂબ જ જોરથી સાવિત્રીએ તેના હાથ પર દંડો માર્યો. ત્યારે તે બિચારી પીડાના કારણે ચીસો પાડવા લાગી. એવી જ રીતે બીજા હાથ પર પણ પાંચથી છ દંડા ફટકારી દીધા.
તેનો હાથ લાલચોળ થઈ ગયો હતો અને તે જોર જોરથી રડી રહી હતી. સાવિત્રી કહેવા લાગી કે અહીંયા ઊભી રહી જા, જેથી બધા તારો ફાટેલો યુનિફોર્મ જોઈ શકે. યુનિફોર્મને પહેરી પહેરીને ધોઈ ધોઈને તેનો રંગ પણ બદલાઈ ગયો હતો અને હવે તો તે ગાભા જેવો લાગતો હતો અને ફરીથી સિલાઈ થઈ શકે એવો રહ્યો ન હતો. ત્યારે પારુલ ઊભી ઊભી રડી રહી હતી, પરંતુ સાવિત્રીને જરા પણ દયા ન આવી અને કહ્યું કે તું રડવાનું બંધ કર અને એક પગ ઉપર ઊભી રહે, ત્યારે જ તું સુધરીશ. પારુલ એક પગ ઉપર લાંબા સમય સુધી ઊભી રહી હતી. સાવિત્રીએ દરેકના પેપર તપાસ્યા અને બાળકોને પ્રશ્ન સમજાવવા લાગી. જોકે પારુલ અભ્યાસમાં ખૂબ સારી હતી, તે ક્યારેય પણ કોઈ પરીક્ષામાં ફેલ નહોતી થઈ, પરંતુ સાવિત્રીથી આ બધું સહન નહોતું થતું અને કહેતી હતી કે પ્રોપર યુનિવર્સિટીમાં આવવાનું રાખ અને સ્વચ્છ રહેવાનું રાખ. આ સ્કૂલ ગવર્મેન્ટ હતી, તેથી માત્ર એક જ વાર બાળકોને યુનિફોર્મ આપવામાં આવતો હતો. જો કોઈને ફરીથી યુનિફોર્મ લેવો હોય તો તેના પૈસા આપવા પડતા હતા. દર વર્ષે બાળકો નવા યુનિફોર્મ ખરીદતા હતા, પરંતુ પારુલનો યુનિફોર્મ એ જ જૂનો હતો. લગાતાર ત્રણ વર્ષથી એ આ જ યુનિફોર્મ પહેરી રહી હતી. હવે તો પેન્ટ પણ ઘણું ટૂંકું થઈ ગયું હતું. સાવિત્રી ત્રીજા ધોરણના બાળકોને ભણાવતી હતી, જ્યાં મોટાભાગની છોકરીઓની ઉંમર દસ વર્ષની આજુબાજુની હતી. જોકે રડતા રડતા એક પગ ઉપર ઊભા રહીને પારુલે આખું લેક્ચર સાંભળ્યું હતું. બીજા દિવસે જ્યારે ટેસ્ટ લેવામાં આવ્યો ત્યારે પારુલના પૂરા માર્ક આવ્યા હતા. સાવિત્રીની પુત્રી પણ આ જ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, પરંતુ તેના માર્ક ક્યારેય પણ સારા નહોતા આવતા અને આ જ વાત સાવિત્રીથી સહન નહોતી થઈ રહી. આ છોકરી પાસે યુનિફોર્મ લેવાની પણ ઓકાત નથી, આખરે તે આટલું સારું કેવી રીતે ભણી શકે? અને તેની પુત્રી તે નવી નવી વસ્તુઓ લઈને આવતી હતી અને સૌથી વધારે ધ્યાનથી ભણાવતી હતી, તેમ છતાં પણ તે હંમેશા પારુલ કરતાં ઓછા માર્ક લાવતી હતી. સાવિત્રીને તો બીજું કોઈ બહાનું મળતું ન હતું, તેથી તે પારુલ પાસે બદલો લેવા માટે તેના યુનિફોર્મને નિશાન બનાવતી હતી. આજે પણ જ્યારે તેણે ટેસ્ટમાં વધુ માર્ક મેળવ્યા તો કહેવા લાગી કે મને તો લાગે છે કે તું ચોરી કરીને પાસ થાય છે. મને સાચું કે તું ચોરી કરીને પાસ થાય છે ને? મને સાચું કે તું ચોરી કરે છે કે નહીં? ત્યારે પારુલ કહેવા લાગી કે ના ટીચર, મેં ચોરી નથી કરી, મને તો બધું આવડે છે, તો પછી હું શું કામ ચોરી કરું? ત્યારે સાવિત્રી કહેવા લાગી કે મને નથી લાગતું કે તારા આટલા બધા સારા માર્ક આવી શકે. પારુલ બિચારી કહેતી રહી કે મેં મહેનત કરીને યાદ કર્યું છે, તમે ચાહો તો મારો ટેસ્ટ ફરીથી લઈ લો, પરંતુ સાવિત્રીએ તેની કોઈ વાત ના માની.
તેથી તેણે તેના પગ પર દંડા માર્યા અને કહ્યું કે યુનિફોર્મ ખરીદવાની તો તારી ઓકાત નથી અને કહે છે કે મેં યાદ કરીને ટેસ્ટ આપ્યો હતો. જો કે સાવિત્રીની સાવ મતલબ વગરની વાત હતી, પરંતુ એને તો જાણે મારવા માટેનું બહાનું જોઈતું હતું. તેણે પારુલના ઘૂંટણ પર એટલું માર્યું કે બિચારીના ઘૂંટણમાંથી લોહી નીકળવા લાગ્યું. તેથી ચીસો અને બૂમો પાડવા લાગી. ગવર્મેન્ટ સ્કૂલમાં ટીચરોને મારવા અંગે કંઈ પણ કહેવામાં આવતું ન હતું કે ના તો પ્રિન્સિપાલ તે અંગે કોઈ કાર્યવાહી કરતા હતા કે ના તો બાળકોના માતા પિતા. બાળકોના વાલીઓને એવો ડર હતો કે ક્યાંક અમારા બાળકોને સ્કૂલમાંથી કાઢી મૂકવામાં ન આવે અને જે બે ચાર ધોરણ તેમને ભણાવવાના છે તે પણ છૂટી જશે, કારણ કે પ્રિન્સિપાલ શિક્ષકોને કંઈ કહેતા ન હતા. ઉલટાનો માતા પિતાને ઠપકો આપીને એવું કહેતા હતા કે એવું કરો, તમારા બાળકોને સ્કૂલ છોડાવી દો, અમને ક્યાં તમે લોકો પગાર આપો છો, તમને લોકોને તો બધું મફત મળે છે ને. તેથી માતા પિતા ક્યારેય પણ પ્રિન્સિપાલને શિક્ષક વિશે ફરિયાદ નહોતા કરતા, બલકે પોતાના બાળકોને કહેતા હતા કે સરખી રીતે ભણવાનું રાખો, જેથી સ્કૂલમાં દંડા ના ખાવા પડે. જો કે અત્યારે સાવિત્રીને પોતાના કરેલા કૃત્યોનો કોઈ અફસોસ નહોતો અને પોતાની પુત્રીને આ ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવવા માટે એટલા માટે જ મજબૂર કરી હતી, કારણ કે તેનો પતિ પૈસા નહોતો કમાતો. બધા ખર્ચાઓ સાવિત્રીના માથા પર હતા. તેથી મજબૂર થઈને પોતાની પુત્રીને ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવી રહી હતી. પરંતુ તેની પુત્રી ભણવામાં એટલી હોશિયાર ન હતી જેટલી પારુલ હતી. તેથી તેને પારુલ પ્રત્યે ઈર્ષા અને નફરત થવા લાગી હતી કે આખરે આ છોકરી કેવી રીતે આટલું સારું ભણી શકે છે. આખા ક્લાસમાં સૌથી વધારે માર્ક પારુલના આવતા હતા, જેને મોકો જ નહોતો મળતો કે તે પારુલને એ વાત પર સજા આપી શકે કે તેને પાઠ યાદ નથી કે પછી તેણે હોમવર્ક સમયસર નથી કર્યું. તેને નોટબુક, ચોપડીઓ અને બેગ પણ એકદમ સાફ રહેતી હતી. બસ એક યુનિફોર્મની હાલત ખૂબ જ ખરાબ હતી અને આ જ એક વીક પોઈન્ટ સાવિત્રીને મળી ગયો હતો. તે દર વખતે આ જ વાતને ટાર્ગેટ કરતી હતી, તેને મારવાનું બહાનું શોધતી હતી, કારણ કે સાચું કારણ એ હતું કે તેની પુત્રીના ઓછા માર્ક આવતા હતા. જો કે તે પોતાની પુત્રી પાસે ઘરનું કોઈ પણ કામ નહોતી કરાવતી. આખો દિવસ તેને ચોપડીઓ લઈને બેસાડી રાખતી હતી, પરંતુ તે માનસિક રીતે એટલી બુદ્ધિશાળી ન હતી. ત્યાં સુધી કે જે ટેસ્ટ સાવિત્રીને ક્લાસમાં લેવાનો હતો એ જ પ્રશ્નો પોતાની પુત્રીને યાદ કરાવતી હતી, પરંતુ જ્યારે તે ટેસ્ટ આપવા માટે લખવાનું શરૂ કરતી ત્યારે તેનું મગજ કામ કરવાનું બંધ કરી દેતું હતું. પારુલ ફટાફટ લખવા માંડતી હતી અને અન્ય શિક્ષકો પણ પારુલની બુદ્ધિના ખૂબ વખાણ કરતા હતા. આ વખાણ સાંભળીને સાવિત્રી અંદરને અંદર પારુલને નફરત કરવા લાગી. એકવાર સાવિત્રી કહેવા લાગી કે હું કોઈને કહ્યા વગર ટેસ્ટ લઈશ અને કોઈ પણ દિવસે લઈશ, એટલા માટે બધા બાળકો તૈયારી કરીને આવે. તેણે પોતાની પુત્રીને ખૂબ તૈયાર કરાવી હતી. એક દિવસે તેણે અચાનક ટેસ્ટ લીધો. માત્ર સાવિત્રીની જ પુત્રી જાણતી હતી કે આજે મારી મમ્મી ટેસ્ટ લેવાની છે. તેણે પહેલો પ્રશ્ન પોતાની પુત્રી સુનીતાને પૂછ્યો, જેનો જવાબ તેણે સાચો આપી દીધો. સાચો જવાબ સાંભળીને સાવિત્રી ખૂબ જ ખુશ થઈ અને સુનીતાના વખાણ કરવા લાગી. ત્યાર પછી પારુલને તેણે ખૂબ જ અઘરો પ્રશ્ન પૂછ્યો, ત્યારે પારુલે ફટાફટ તેનો જવાબ આપી દીધો. આ સિવાય બીજી પણ બે ચાર છોકરીઓને પૂછ્યું તો તે ચૂપચાપ ઊભી રહી. ત્યાર પછી તેણે પારુલને ફરીથી એક બીજો અઘરો પ્રશ્ન પૂછ્યો. પારુલે તેનો જવાબ પણ આપી દીધો. તે એકથી એક અઘરા પ્રશ્નો તેને પૂછતી રહી અને પારુલ તેના જવાબો આપતી રહી. પોતાની પુત્રીને તેણે બે ત્રણ બીજા સરળ પ્રશ્નો પૂછ્યા, પરંતુ તેનો તે જવાબ ન આપી શકી અને નામાં માથું હલાવવા લાગી કે મને નથી આવડતા. પાછળ ઊભેલી એક છોકરીએ કહ્યું કે ટીચર, પારુલે આનો જવાબ ના આપ્યો હોત તો તમે તેને લાકડી વડે મારવાનું શરૂ કરી દીધું હોત. તો પછી તમે સુનીતાને કેમ નથી મારતા? તેણે ત્રણ પ્રશ્નોના જવાબ ખોટા આપ્યા છે તો પણ તમે એને કંઈ નથી કીધું, એટલા માટે કે તમારી પુત્રી છે. આ સાંભળીને સાવિત્રીને જાણે આગ લાગી ગઈ અને કહેવા લાગી કે મેં તમારી વચ્ચે કોઈ ફરક નથી રાખ્યો. ત્યારે તે છોકરી કહેવા લાગી કે જો ફરક નથી રાખ્યો તો તમે જે રીતે અમને દંડા માર્યા છે એ જ રીતે સુનીતાને પણ મારો, કારણ કે અમને જવાબ નહોતા આવડતા. એ છોકરી પણ કદાચ ગુસ્સામાં બેઠી હતી. સાવિત્રી તે છોકરી સામે શરમ અનુભવવા લાગી એટલે તેણે સુનીતાને હાથ આગળ કરવા કહ્યું. ત્યાં તો સુનીતા રડવા લાગી, કારણ કે આજ સુધી ક્યારેય સાવિત્રીએ તેના પર હાથ નહોતો ઉપાડ્યો, પરંતુ પરિસ્થિતિ કંઈક એવી બની ગઈ હતી કે તેને મારવી પડે એમ હતી. પરંતુ તેણે એટલો જોરથી દંડો નહોતો માર્યો જેટલો તે પારુલ અથવા ક્લાસની અન્ય છોકરીઓને મારતી હતી. સુનીતાને માર ખાવાની આદત ન હતી, તેથી હળવો દંડો પણ તેને ખૂબ જ જોરથી વાગ્યો હતો અને તે રડી રહી હતી. સાવિત્રીએ સ્કૂલમાં છૂટ્યા પછી ઘરે લઈ જઈને તેને આઈસ્ક્રીમ પણ ખવડાવી, પરંતુ તે રડવાનું બંધ નહોતી કરી રહી. જ્યારે સાવિત્રીના પતિને ખબર પડી કે સાવિત્રીએ સુનીતાના હાથ પર દંડો માર્યો છે, તો તે સાવિત્રી સાથે ઝઘડો કરવા લાગ્યો.
કે તું છે કોણ મારી પુત્રી ઉપર હાથ ઉઠાવનાર? ત્યારે તે કહેવા લાગી કે હું શું કરું, મારે મજબૂરીમાં એને મારવી પડી હતી. હું તેને કેટલું બધું યાદ કરાવું છું પણ તે વાંચતી જ નથી. ત્યારે તેનો પતિ કહેવા લાગ્યો કે જે હોય તે, પણ આજ પછી મારી દીકરી ઉપર હાથ ના ઉપાડતી. પરંતુ સાવિત્રીની અંદર તો પારુલ પ્રત્યે નફરતની આગ ભભૂકી ઉઠી હતી, કારણ કે આખા ક્લાસની છોકરીઓને દંડા પડ્યા હતા, સાથે સાથે સુનીતાને પણ, પરંતુ પારુલને નહોતો પડ્યો, જેના કારણે સાવિત્રીએ બીજા દિવસે પણ તેના યુનિફોર્મને લઈને તેને દંડાથી મારી હતી. તે બિચારી રડવા લાગી અને સાવિત્રી કહેવા લાગી કે કાલે તારી બાને બોલાવીને લાવજે, આખી સ્કૂલ સામે જ્યારે તારી માતાનું અપમાન કરીશ ને ત્યાર પછી તું નવો યુનિફોર્મ પહેરીને આવશે. અરે બે શરમની પણ કોઈ હદ હોય છે. કેટલા સમયથી તને કહી રહી છું કે તું નવો યુનિફોર્મ ખરીદી લે, પરંતુ તું મારું સાંભળતી જ નથી. કાલે તારી માને લઈને આવજે, નહીં તો સ્કૂલે નહીં આવતી. સાવિત્રીએ પારુલને કમર પર એવો તો જોરથી દંડો માર્યો હતો કે તે બિચારી સરખી રીતે ઊભી પણ નહોતી રહી શકતી. આજે તો સાવિત્રીએ તેને પેટ ભરીને મારી હતી. એટલી બધી મારી હતી કે ક્લાસની બધી છોકરીઓ ડરી ગઈ હતી. ત્યાં સુધી કે તેની પોતાની પુત્રી સુનીતા પણ એકદમ ગભરાઈ ગઈ હતી. પારુલથી ચલાતું પણ ન હતું. પીડાને કારણે તે તડપી રહી હતી અને રડવાને કારણે તેને હેડકી ઉપડી ગઈ હતી. તેની બહેનપણી તેનો હાથ પકડીને તેને ક્લાસમાંથી બહાર લઈ ગઈ, પરંતુ તે ઘરે જવાને બદલે સ્કૂલની બેન્ચ પર બેસી ગઈ અને પોતાના બંને ઘૂંટણ વાળીને તેમાં પોતાનો ચહેરો છુપાવીને જોર જોરથી રડવા લાગી. જેવો તેની બહેનપણીએ તેની કમર પર હાથ મૂક્યો તો તે ચીસો પાડવા લાગી અને કહેવા લાગી કે રસીલા, મારી કમર પર હાથ ના મૂક. કદાચ તેના હાડકામાં ઈજા થઈ હતી, કારણ કે તેનું હાડકું તૂટી ગયું હતું. તે લાંબો સમય ત્યાં બેસી રહી અને રડતી રહી. આખી સ્કૂલ ખાલી થઈ ગઈ હતી. જ્યારે બધા શિક્ષકો પોતપોતાના ઘરે જવા લાગ્યા ત્યારે સાવિત્રીની નજર પારુલ પર પડી. ત્યાં સુધીમાં તો તેની બહેનપણી પણ તેને સાંત્વના આપીને જતી રહી હતી. બહુ મુશ્કેલીથી તે બેન્ચ પરથી ઊભી થઈ અને લંગડાતા લંગડાતા અને વળી ગયેલી કમર સાથે સ્કૂલમાંથી બહાર નીકળી. આ જોઈને પહેલી વાર સાવિત્રીના દિલમાં કંઈક થયું હતું. આજે તેણે પારુલને ઢોરની જેમ આડેધડ મારી હતી, ત્યાં સુધી કે તે છોકરી લંગડાતા જતી તેને દેખાઈ રહી હતી. ઘરે આવ્યા પછી તેને વારંવાર સુનીતાનો ખ્યાલ આવવા લાગ્યો. પછી તે વિચારવા લાગી કે શું જરૂર હતી તેને આટલી બધી મારવાની. તેણે તેની કમર ઉપર ઘણા દંડા માર્યા હતા, પરંતુ હવે તેને અફસોસ થવા લાગ્યો હતો અને મનમાં વિચાર્યું કે કાલથી હવે હું તેને સજા નહીં કરું. બીજા દિવસે જ્યારે સાવિત્રી સ્કૂલે ગઈ તો પારુલ નહોતી આવી.
જોકે તેનું અપમાન કરતી હતી તો પણ પારુલ સ્કૂલમાં રજા નહોતી પાડતી, રોજ ભણવા આવતી હતી, પરંતુ આજે તે સ્કૂલમાં જ નહોતી આવી. સાવિત્રીને પોતાના કૃત્ય પર પસ્તાવો થઈ રહ્યો હતો. બીજા દિવસે સુનીતા જ્યારે રમવા માટે બહાર ગઈ તો એક છોકરાએ તેને ધક્કો માર્યો તો તે ઊંધા માથે પડી પડી હતી. જ્યારે તે ઘરે આવી તો ઘૂંટણ છોલાઈ ગયા હતા અને નાકમાંથી પણ લોહી વહી રહ્યું હતું. આ જોઈને તો જાણે સાવિત્રીનો જીવ અદ્ધર થઈ ગયો હતો અને કહેવા લાગી કે તને શું થયું, કોણે મારી છે? ત્યારે તેણે કહ્યું કે એક છોકરો મને ધક્કો મારીને ભાગી ગયો હતો. સાવિત્રીનો એક પુત્ર પણ હતો જે સુનીતા કરતાં મોટો હતો, પરંતુ તેણે પોતાના પુત્રને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણવા મૂક્યો હતો, કારણ કે તેને લાગતું હતું કે જો પુત્ર સારું ભણશે તો મોટો થઈને તેને કમાઈને ખવડાવશે. પુત્રીને તો એક દિવસ પરણીને પારકા ઘરે જ જવાનું છે. પરંતુ સુનીતા તેને ખૂબ વહાલી હતી. તેના પતિએ જ્યારે પુત્રીની હાલત જોઈ તો કહેવા લાગ્યો કે તું જે છોકરીઓને બિનજરૂરી સ્કૂલમાં મારે છે ને, એ જ બધું મારી દીકરીને સહન કરવું પડે છે. ખબર નહીં કોની બદદુઆ લાગી ગઈ છે કે મારી પુત્રીને આટલું બધું વાગ્યું હતું. તરત જ તેનો પતિ સુનીતાને ડૉક્ટર પાસે લઈ ગયો. સાવિત્રી તો જાણે આ વાતને દિલ પર લઈ લીધી હતી. હવે તેને અફસોસ થવા લાગ્યો હતો. તેણે પારુલને એટલી બધી મારી હતી, ખબર નહીં બિચારીને શું મજબૂરી હતી કે જેથી યુનિફોર્મ નહોતી ખરીદી શકતી. કદાચ તે ખૂબ ગરીબ હતી. તે પારુલ વિશે કંઈ નહોતી જાણતી. બસ તેને હંમેશા પોતાની નફરતની જ ભોગ એટલા માટે બનાવતી હતી કારણ કે તે તેની પુત્રી કરતાં વધારે સારા માર્ક લાવતી હતી અને ભણવામાં વધારે હોશિયાર હતી. ચાર દિવસ થઈ ગયા હતા તે પારુલની રાહ જોઈ રહી હતી, પરંતુ પારુલ સ્કૂલે ના આવી. આમને આમ દસ દિવસ વીતી ગયા. હવે તો સાવિત્રીને ખૂબ જ વધારે ચિંતા થવા લાગી હતી કે પારુલ સ્કૂલમાં કેમ નથી આવતી. તેથી તેને પારુલની બહેનપણીઓને પૂછ્યું કે પારુલ ક્યાં રહે છે, પરંતુ બધી અજાણ હતી. એક છોકરીએ કહ્યું કે તે જાણે છે કે પારુલ કઈ ગલીમાં રહે છે. ત્યારે સાવિત્રીએ કહ્યું કે સ્કૂલ છૂટ્યા પછી તું મને તે ગલીમાં લઈ જજે, હું પારુલનું ઘર જાતે શોધી લઈશ. સાવિત્રી પોતાના કૃત્ય પર ખૂબ જ અફસોસ અને શરમ અનુભવી રહી હતી. તે ઈચ્છતી હતી કે તે પારુલ પાસે માફી માગે, કારણ કે તેણે તેની સાથે ખૂબ અત્યાચાર કર્યો હતો. સ્કૂલ છૂટ્યા પછી તે છોકરી તેને એક ગલીમાં લઈ ગઈ. બહુ સાંકડી ગલી હતી, બધા નાના નાના બનેલા મકાન હતા. તે છોકરીએ કહ્યું કે મેં તેને ઘણી વખત આ ગલીમાં જતા જોઈ છે, પરંતુ મને એ નથી ખબર કે તેનું ઘર કયું છે.
ત્યારે તેણે કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું જાતે શોધી લઉં છું. સાવિત્રીએ ત્યાં રમતા બાળકોને પૂછ્યું કે પારુલનું ઘર કયું છે? તો બધા કહેવા લાગ્યા કે કોણ પારુલ? અમે તો કોઈ પારુલને નથી ઓળખતા. ત્યાર પછી સાવિત્રીએ એક બે ઘરના દરવાજા પણ ખખડાવ્યા અને પારુલ વિશેની પૂછપરછ કરી તો એ લોકો કહેવા લાગ્યા કે થોડા દિવસ પહેલાં તો તે અહીં જ રહેતી હતી. બિચારી છોકરીને કદાચ તેની ટીચરે ખૂબ મારી હતી. તેને ખૂબ જ વધારે તાવ આવી ગયો હતો. તેના માતા પિતા તેને હોસ્પિટલ લઈ ગયા હતા અને ત્યાર પછી અમને કંઈ ખબર નથી. ત્યાર પછી તો અમે આ ઘરને તાળું મારેલું જોયું છે. ખબર નહીં એ છોકરી ક્યાં ગઈ હશે અને તેના માતા પિતા તેને ક્યાં લઈ ગયા હશે. છેલ્લા દસ દિવસથી તેના ઘરે તાળું લાગેલું છે અને અમે એ સિવાય પારુલ વિશે બીજું કંઈ નથી જાણતા. આ સાંભળીને સાવિત્રીના મનને આઘાત લાગ્યો કે ક્યાંક તેના મારના લીધે પારુલને કંઈ થઈ તો નથી ગયું ને? આ એક એવી પીડા હતી જે સાવિત્રીના હૃદયને સ્પર્શી ગઈ હતી. તેણે પારુલને શોધવાની ખૂબ કોશિશ કરી. ઘણી હોસ્પિટલમાં જઈને જોતી રહી. તેનો પતિ કહેવા લાગ્યો કે શું તું પાગલ થઈ ગઈ છે? પહેલાં તો તું પાગલ થઈને એને ખૂબ મારી રહી હતી અને હવે તું એને શોધવા માટે પાગલ થઈ રહી છે. ત્યારે સાવિત્રી કહેવા લાગી કે મને ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે કે મેં તેને કે મેં તે છોકરી સાથે સારું નથી કર્યું. મને તો ડર છે કે ક્યાંક મારા મારના લીધે તે મરી તો નહીં ગઈ હોય ને? હું તેના ઘરે ગઈ તો તેના ઘરે પણ તાળું મારેલું છે. એના પાડોશીઓ પણ નથી જાણતા કે તે ક્યાં છે. ચાર પાંચ દિવસ પછી સાવિત્રી ફરીથી તેના ઘર પાસે ગઈ, પરંતુ હજુ પણ ત્યાં તાળું જ મારેલું હતું. એવું સાંભળવામાં આવ્યું હતું કે તેઓ પોતાનું ઘર બીજા કોઈને વેચીને અહીંથી ચાલ્યા ગયા છે. સાવિત્રીને તો જાણે આ વાતનો ખૂબ જ અફસોસ થયો હતો. પરંતુ સમય વીતતો ગયો. ધીમે ધીમે તે આ ઘટનાને ભૂલી ગઈ હતી. પરંતુ સમય વહેતો ગયો. ચાર વર્ષ પછી જ્યારે તેના પુત્રનું રોડ ઉપર એક્સિડન્ટ થયું ત્યારે તેનો પુત્ર ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેના માથામાં પણ ગંભીર ઈજા થઈ હતી. સાવિત્રીનો તો જીવ અદ્ધર થઈ ગયો. તેનો પુત્ર સ્વસ્થ તો થઈ ગયો હતો, પરંતુ બે વર્ષ સુધી સ્કૂલમાં ના ભણી શક્યો, કારણ કે જ્યારે પણ ભણતો હતો ત્યારે તેના માથામાં દુખાવો શરૂ થઈ જતો હતો. તેના બે ત્રણ વર્ષ બરબાદ થઈ ગયા, પરંતુ જીવ બચી ગયો હતો તેની સાવિત્રીને વધારે ખુશી હતી. ચાર વર્ષ પછી તેના પુત્રએ ફરીથી ભણવાનું શરૂ કર્યું હતું. હવે તો તેનો પતિ પણ કમાવા લાગ્યો હતો. ધીમે ધીમે તેની પરિસ્થિતિ સુધરવા લાગી. બીજા દસ વર્ષ વીતી ગયા, પરંતુ તેનો પુત્ર પોતાની સાથે ભણી રહેલા બાળકોથી અભ્યાસમાં ચાર વર્ષ પાછળ રહી ગયો હતો. પછી તે યુનિવર્સિટીમાં જવા લાગ્યો. ત્યાં સુધીમાં તો સુનીતાના લગ્ન પણ સાવિત્રીએ કરી નાખ્યા હતા.
બસ તેની એક જ ઈચ્છા હતી કે તેનો પુત્ર ઝડપથી અભ્યાસ પૂરો કરીને સારી નોકરી પર લાગી જાય તો તેના લગ્ન પણ કરી નાખે. પરંતુ તેનો પુત્ર મયુર જ્યારથી યુનિવર્સિટીમાં જવા લાગ્યો હતો ત્યારથી શરૂઆતમાં તો ઠીક હતો, પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી તે ચૂપ રહેવા લાગ્યો હતો. સાવિત્રીએ તેને ઘણી વખત કારણ પૂછ્યું, પરંતુ તે દર વખતે વાતને ટાળી દેતો હતો. એકવાર અચાનક કહેવા લાગ્યો કે તેને પોતાની એક પ્રોફેસર સાથે પ્રેમ થઈ ગયો છે અને તે તેની સાથે લગ્ન કરવા માગે છે. આ સાંભળીને સાવિત્રીને ખૂબ ગુસ્સો આવ્યો અને કહેવા લાગી કે તું ભાનમાં તો છે ને? પ્રોફેસર, તે પણ યુનિવર્સિટીની? તે છોકરી તો ઉંમરમાં ખૂબ મોટી હશે, બલકે છોકરી શું, તે તો કોઈ મહિલા હશે. ત્યારે મયુર કહેવા લાગ્યો કે ના મમ્મી, તે તો એક નાની ઉંમરની છોકરી છે, વધારે મોટી નથી, પરંતુ સમજદાર ખૂબ જ છે. હું તેની સાથે જ લગ્ન કરવા માગું છું, મને તે ખૂબ પસંદ છે. તે કહેવા લાગ્યો કે મારો અભ્યાસ પૂરો થવાના થોડા જ મહિના બાકી છે અને ત્યાર પછી હું જોબ શરૂ કરી દઈશ. પરંતુ સાવિત્રી આ વાત માટે તૈયાર ન હતી અને કહેતી હતી કે છોકરી તારાથી મોટી હશે. તો તે કહેવા લાગ્યો કે મારા ચાર વર્ષ બરબાદ થયા છે, તે મારાથી મોટી નથી, હું તેની સાથે જ લગ્ન કરીશ અને હું પણ કમાઈશ અને તે પણ કમાશે, છેવટે ફાયદો તો તારો જ થશે ને. આ સાંભળીને સાવિત્રી ચૂપ થઈ ગઈ અને કહ્યું કે ઠીક છે, હું સંબંધ લઈને જઈશ. સાવિત્રી પોતાના પુત્રનો સંબંધ જ્યારે તે પ્રોફેસર છોકરી માટે લઈને ગઈ તો સામે બેઠેલી છોકરીને જોઈને સાવિત્રી તો આશ્ચર્યચકિત થઈ ગઈ અને તે છોકરી પણ તેને ધ્યાનથી જોઈ રહી હતી. છોકરી ખરેખર તેના પુત્ર કરતાં નાની હતી. તેની આંખો જોઈને સાવિત્રી જાણે ઘણા વર્ષો પાછળ ગઈ હતી. એ જ આંખો આંસુઓથી ભરાયેલી હતી જેને તેણે ખૂબ જ મારી હતી અને આજે તે યુનિવર્સિટીની પ્રોફેસર હતી. આજે તે પોતાના પુત્ર માટે કંઈક માગવા તેના દરવાજે આવી હતી. સાવિત્રીએ તરત જ તેની માતાને દીકરીનું નામ પૂછ્યું તો તેણે કહ્યું કે પારુલ પટેલ. આ સાંભળીને સાવિત્રીને કોઈ શંકા જ ન હતી. પારુલ પણ કદાચ એને ઓળખી ગઈ હતી, તેથી તે મોઢું ફેરવીને ઊભી રહી ગઈ અને બોલી કે માં, આ લોકોને ના પાડી દે, મારે આ લોકોને ત્યાં લગ્ન નથી કરવા. ત્યારે સાવિત્રી કહેવા લાગી કે દીકરી, આવું ના કર, મને મારા કૃત્યોનો ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો છે. પારુલની માતા આશ્ચર્યથી બંને તરફ જોવા લાગી કે આ લોકો એકબીજાને કેવી રીતે ઓળખે છે. ત્યારે તેણે કહ્યું કે માં, મને તારી સામે કોઈ ફરિયાદ નથી, પરંતુ હું એક ખૂબ જ ક્રૂર મહિલાની વહુ નહીં બની શકું, જેને બાળકો ઉપર દયા ના આવે એવા ઘરે હું વહુ બનીને કઈ રીતે જઈ શકું? માં, આ લોકોને કહી દે કે એ લોકો અહીંથી જતા રહે. સાવિત્રીએ તેને ખૂબ વિનંતી કરી, કારણ કે તે જાણતી હતી કે આજે તે લાખો કમાય છે અને પોતાનો પુત્ર પણ તેને પ્રેમ કરે છે, પરંતુ પારુલે સ્પષ્ટપણે ના પાડી દીધી હતી. સાવિત્રીને હવે અહેસાસ થઈ ગયો હતો કે તેણે ભૂતકાળમાં કેટલું ક્રૂર વર્તન કર્યું હતું એ બધું હવે તેની સામે આવ્યું હતું. તેને તો જાણે જીવતા જીવ જમીનમાં ઘૂસી રહી હોય એવું લાગતું હતું. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.